એ કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, એના જુદા જુદા લેખ, એના જુદા જુદા લેખ. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. આ ચાનો વેપાર HARIBHA ચા, HARIBHA ચા, ગોમડે ગોમડે એક જ વેપાર ને એક જ ચા. હરિભાની ચાય પીવો, હરિભાની ચાય પીવો. અરે અરે, આ ગુજરાત ગોડું થઈ જાય છે. એક નંબર ચા, એક નંબર ક્વોલિટી. ભાઈ પણ ચા બનાવી છો. સવારે હું બાજરીનો રોટલો અને વાટકામાં ચા લઈને બેસી જાઉં ને, એ મારો ભા મને ટોણી લાફો મેલે કે એટલું બધું ચા ના પીવાય. ચમ ના પીવાય? ચા તો જોરદાર બનાવે છે. ચા ક્વોલિટી છે. સ્પેશિયલ પાટણ જો હરિભાની મુલાકાત કરી અને મને ગાડી ભરીને ટક ભરીને મને પેકેટ આલી દીધો. હરિભાઈ કીધું તખાજી લઈ જાઓ, કોઈ ચિંતા કરો નહીં, ચાલી તો પૈસા પછી મહિના પછી આલજો, પણ ખાલી વેપાર કરો. પણ ચા મને એકણ પીવરાઈ ઓફિસ ઉપર, પણ મને ગમી. એ ચા, ચા હરિભાની ચા, પ્રખ્યાત પાટણની હરિભાની ચા લઈ લે. બે ચાર પેકેટ તોડી પેલ ખબર માજીને લીધો. વળી પેલા ભાઈ બધા હતા. એક વાર નો ખાલી આ ગોમમાં બેસજો ને વેપાર કરવા તો હરિભાની ચા વેચા છે, બીજું કોઈ નહીં. એક વાર પીવો.
આ કારીગર પંખા પંખા જો તે નખી દીધું તું આ પાણી પાણી.
હા, ભાડી આયા, બખાડા કરશી પાછા ચાલુ લેવાનું.
હા ભાઈ કારીગર, હા કીધું જલ્દી આ ઘર બર બનાવો.
હા બોલો બા.
હાલો, મારે પછી વાસ્તુ પૂજન બધું કરવાનું છે જી. આવો
આ તો તૈયાર કરી દીધું છે, હવે આટલું જ બાકી છે કે હજુ વધારે બાકી છે?
તેમાં જલ્દી કરો, આટલું બાકી તમે જલ્દી કરો. આટલા ઓમો વાર નહીં લાગે એટલી તમે ઓમો વાર લગાવજો.
વાત હાચી, પણ તમારે માલ આલો કે ઉપાડ ઉપાડ
એટલે પૈસા તો હાલથી પૈસા કઈ ચિંતા કરો તું તાર, પૈસા તો ગુદામ પડ્યા છે.
ના આલો તો પછી આટલી બધી મજૂરી કઈ હજુ સુધી કશું આલ્યું નહીં ને?
એટલે હાલથી આ જલ્દી કોમ પટાવ, જલ્દી કોમ પટાવ કરો તે મારા તે વાસ્તુ પૂજન આ બધું હવન
કોમ તો પટાઈ જાય, કોમની લે ચિંતા કરો.
એ ચા, ચા, ચા
ભવન કરાવવાનું છે મારે.
કોક ભાવ છે,
લઈ લે, ચા લઈ લે.
કોણ આવે છે?
કોક ચા ચા કર્યું છે ને.
એ આવો, હા હા આવો,
આ કોણ વળી આવ્યો પાછો સાયકલ લઈને?
ભાઈ બંધ છે તમારા?
ના ના, મને કોઈ ભાઈ ઓળખતો નહીં.
ચા આવ્યો,
હા કાકા, હે બોલ આવ્યો કીધું.
ચા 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 લાવ્યો છું જો.
શાંતિભાઈ.
ચા લાવ્યો છે હરીભાની ચાય.
ઓવે
હા, હરીભાની ચાય દો વાળો.
લાવજો બતાવજો. લે આ તો પેલા HARIBHA પાટણ વાળા છે, પેલા COMEDY VIDEO બનાવી રે.
ઓવે,
હા,
હા, એ વહી ચા બહાર પાડી છે નહીં?
હા, મો એજન્સી લીધી છે.
હા, જબરજસ્ત બનાવી છે કાકા.
હા, બીજી આલુ.
પણ ના ના, નહીં લેવી બીજી. હા રે ને તમે કાકા, અમારે તો અમારે પેલો ડોમરો આવે ને મિલી ચાલ લઈને, અમારે તો એને જ પીવું હતું, બધો ઘરનો એને જ ચા લઈને પીવું હતું.
હમ હમ અરે તમે કાકા એક વાર ખાલી પીવો હરીભાઈ ની ચા, ખાલી આમ તમે નાખશો ને ખાલી ઉભરો આવશે ને તમારે ચા પીવી આમ ગમશે.
એમાં થાય તમારી કાકા, પણ અમારા પેલો ડોમરો આવે છે, પેલો ચા લઈને મિલી ચા લઈને આવે ને, એ હારી એક નંબર બને જ છે.
પેલો દોતાર છોકરો છે એ તો નહીં અર્જનબાડીનો?
હા, એ છોકરો, એ છોકરો આવે છે.
અરે કાકા સમજ્યા, એ તો બધી સમજ્યા.
પેલો રહ્યો ને
ચા ખાલી એક વાર આ ચા પીવો, તમે વિચાર કરી જો. લ્યો
પણ પેલો અમારા આવે છે ને બધો એને માથે
રાખો રાખો, લ્યો લ્યો, આવતા ગુરુવાર પૈસા આપજો યાર ભલા.
એ અમારો કેટલી આવી, કેટલી ચા હતી?
જબરજસ્ત બનાવી દો.
250 ગ્રામ ખાલી 110 રૂપિયા.
250 ગ્રામ છે, 110 રૂપિયા.
તાન અરે આવતા ગુરુવાર આવજો, પણ ખાલી ચા નો ટેસ્ટ કરો, ચા નો ટેસ્ટ કરો તે આવતા ગુરુવાર આવજો.
હાલ તો આવું પડ્યા નહીં એવું છે.
મારા માટે એક લઈ લેવાનું.
લેવી છે તમારે?
ઓહો, મારે લેવી છે.
લેવી છે?
એમ બોલો ખાલી.
હા, લાવજો કાકા, બીજી આલો એક તને.
અરે પેલકો જો તમારા ગામમાં 4-5 વેચીને આવ્યો એમ તો યાર.
એવું છે?
મારે છે, હું ગોમડે ગોમડે અરે વેપાર જ કરું ચાનો.
એ કાકા, જો હારી ચા બનશે તો તારો મેં તમારા પાંચથી જ પાસે લઈ આવું,
ના ના, સારું છે કાકા.
અરે જો ચા હારો ના બને ને તો એ તોરેલું પેકેટ મને પાછું આલી દેવાનું, આપણે લઈ લેવું.
પણ ચા કમ્પ્લીટ બનવી જોવો
અરે ગેરંટી જોરદાર યાર, નહીં કેવું પડે, તમે કઈ ચિંતા કરો છો?
જો ચા હારી ના બને ને તો તમારા ગોડામાં પસાડે આવીને પાછો.
આ પેલકોર 5 પેકેટ વેચી મારે નું યાર.
હા એમ.
માલ પટી ગયો બા?
ના ના,
ના ના સર, એમ તો છે. બે
હા,
લઈને આવ્યા છું તો.
બીજો બે જોવો.
ના ના, આટલો બહુ થઈ ગયો.
ના બસ એક તો બહુ થઈ ગયું.
પણ ચા કમ્પ્લીટ બનશે ને, આમ જોવું નહીં પડે ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ નહીં જોવું પડે.
ના ના, કમ્પ્લીટ હવે
જો 110 રૂપિયા રહ્યા, 110 હાલે 220 રૂપિયા થયા.
તમે હાલ દેજો.
220 રૂપિયા.
એટલે આવતા ગુરુવાર આપી દીધી.
હા, હેડો, વાંધો નહીં, ઓટો લો.
મારે છે છોકરો નેન નેનો છે કે, અને મારા ડોશી અમુક બીમાર છે બરાબર, એટલે મારા આ બધો વેપાર સારો છો.
એવું?
હું એમ પેલું કરિયા કામ બધું ના કરી શકું.
હા
મારા તમે હાલ દેજો.
હા, હેડ ને ભાઈ, એ તો કોઈ કપાઈ જાય તો.
એ તો કાપી દેજો પણ હાલ
એ તો ગુરુવાર હાલ દેજો. હો
હા, હેડો, વાંધો નહીં.
મારા આમાં મળી જાવ ભા.
એ હારે હો.
હારું હારું.
એ તો ઓટો મારજો ગુરુવારે.
અને તમે હાગો પા કહેજો કે આ ચા મારા વેપાર થાય કે યાર.
હા, વાંધો નહીં હો.
આ બાદ આ કૂતરો કરતો જ નહીં બિલકુલ. આ ઓળમાં હારી ઓળમાં પેલો માજી બોલાતો હતો ખો.
ના ના, નહીં કૂતરો, પણ એક કૂતરું ને જોજો પાછા.
હા એ તો કહો હતો.
હો, એ જોતી આ ભાઈ તમે આમ એવું છે?
હું મલાઈથી આવ્યો ભાઈ, મલાઈ.
ભા, એ ભા, હું કઉ છું આપડા હારે ચા બીજી વાર લેવી હોય, હારી લાવી શું મળશે?
બોલો. હા હા, અરે હું આવે ગુરુવારના દાડા, ગુરુવાર આવું છું.
ગુરુવારે આવજો. ગુરુવાર આવશે, આવી જયું. હું કહું છું તમે જો અને ચા બનાવો.
ગુરુવારે આવી જાવ. હા, ચા બનાવીએ, ટેસ્ટ મારવો પડશે કે શેવી ચા બને છે?
તારા પેકેટમાં બનાવો.
હા હા, યાર, અમારી બનાવીએ, પણ જલ્દી કોમ કર.
મારા ઘેર લઈ જા હા, તો કોમ તો ચાલુ.
એ ચા લઈ લો, ચા લઈ લો, હરિભાની ચા લઈ લો. એક વાર બનાવીને પીવો એટલે ખબર પડે કે ચા કનીએ હરિભાની.
ભાઈ, આવો આવો, આબાજ આવો. બારો ખુશી લાવો.
હા,
આવો. હા, ઉપર ચડી તો તાર કશું વાંધો નહીં.
સાયકલ ઉભી રાખો.
એ રાખો. ફૂલ આયા છો તે?
ચા લાવ્યો ચા.
ઓહો, સારું કર્યું ચાલ આયા તે. મારા અમે થઈ રહી હતી ચા.
હા,
તાને મારા અમે વડનગર લેવા જવાના હતું તે.
પોણી પોણી પાજે થોડું.
ભાઈ જીન છો ના છે પોણી હાલત લોટો પર લાવે તો થોડું પીધું પોણી લ્યો.
ગોમ તો સારું છે કાકા, ગોમ તમારું સારું છે.
એવું તાને હું કઉ છું તે મિલી ચાલ દેજો તને એક પેકેટ.
મિલી નહીં હરિભાની ચા.
હવે પેલા એરા HARIBHA તો નહીં, પેલા પાટણ વાળા ગોરા તો વિડીયો હું રોજ જોઉં છું. જબ્બર વિડીયો બનાવે છે પાછા. બતાવજે કોઈ લોમ જોઈએ શું લાયા છે HARIBhai.
એક વાત કાકા લ્યો તમે, મારા દર ગુરુવાર આવવાનું.
દર ગુરુવાર
હું ગોમડે ગોમડે ચા લઈને જ ફરું, એજન્સી લીધી.
એજન્સી.
હરિભાઈ
આ તો મારું એક બુકિંગ કરી દે કે દર ગુરુવાર આવે ને એટલે મને આ એક ચા આલી જ દેવાની.
કશો વાંધો નહીં. જો બાજુ આ વડનગર, આ બાર પર બધા ગોમ ખરા ને, અર્જન બારી, પછી અમરથોડ,
હા, તો
એ બધા પેલ કોઈ શિવિલ આગળ બે ચાર ઘર ને પાછળ એ આપેલી ભાઈ કનુભાઈ તો
આ 500 રૂપિયા કીધું છે કે 250 નું છે?
250,
250 ની
110 રૂપિયા.
110 રૂપિયા. તો આમ ચા છે બનશે આમ
અરે ચા તો તમે ખાલી એક વાર બનાવીને પીજો, ના હારી બને ને તો પેકેટ તોડેલું તો ત્યાં પાછું હું લઈ લઉં.
તો ગુરુવાર ફાઇનલ આવશો?
ગુરુવાર ફાઈનલ. ગોમડે ગોમ મને ઓળખ્યું છે કે તખૌજી ચા લઈને આવી રહ્યા.
હા, તે હું કહું પાંચ હતા તમે
અરે જઈને આવ્યો, મુલાકાત કરીને આવ્યો, હાથ મિલાઈને આવ્યો, ચા પીને આવ્યો.
મને લઈ જજો કોઈ હાથ મિલાવા.
કશો વાંધો નહીં, તો આખરે ગાડી લઈને જવું ને પાછી ચા ભરવા એટલે લઈ જવું તમારે.
હા, તો કીધી ભાવ કહેજો તો હું લઈ લઉં ફટે.
ઓ માં 110 રૂપિયા ખાલી, મારે 10 રૂપિયાનો ખાલી મળતર રસ ફીસ ભાઈ.
ફિક્સ ભાવ છે? બરાબર. લ્યો તાર
સુરતા પહાની ઓય
હવે વધારે સોસ
એમ કરો, બે રાખી દેજો. બધા આદમી બોલશો જ નહીં તમે તારી બે રાખી દે.
કશો વાંધો નહીં, આલ દો તો બે તો બે આલ દે. એક મારે છોરી નહીં મેકલાય એમાં તો હું હતો છે તાન.
હા,
હા, લ્યો તમારે આરે 220 ઉપર જોશી કે
રાખી 20 રૂપિયા આવે મારે કમોણી 20 રૂપિયા આમ થઈ જાય ના
નહીં ચાલે? લ્યો તાર વાંધો નહીં, લ્યો છૂટા છે.
20
અને હું કઉ છું આવતા ગુરુવાર આવે ને એટલે બીજું એક પેકેટ આલતા જજો પાછા.
પછી જો પેલા કાકો રે ને એ બાકી આલી એક બે પેકેટ કોઈ હતું જ નહીં આવે.
ઓહો, કશો વાંધો નહીં, આપા પારો છે, ચિંતા ના કરતા. પેલા દીકુભા ને, હા, એની જિમ્મેદારી ચિંતા ના કર.
તો એ ડોબા હતા, એમ ઘેર સ્ટાઇલોનું કામ ચાલતું હતું.
ઓ અમને પાછું ઘર બનાવી નવું તાન.
હા
આ જો હું એ ઘર બનાવી દઉં પણ હજી મારા કોમ બાકી છે.
હા,
વાંધો નહીં, લેવા તને આયા બે ચા.
કશું એક વાર પીવો, વિચાર કરી દો એવું.
હરીભાની ચા તાન કોણ કોણ પીવું છે?
હા, હરીભાઈ છે. ના ના બસ. અને આ બાદ ઘર છે ચાર પાંચ છે.
આપણ ઘર આપણું એ બધું મેલો જ છે આખો. તઈ તાર જો વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા, કશું હતું કશું.
એક વખત તો ચા પીવી જ પડશે હરીભાની.
બીજો કોઈ વેપારી આવે તો ચાલે.
એક આવે છે પેલો દોતા દોતા જેવું કોક છે, પેલો કાળો કાળો મેચ છે,
ઓહો ઓહો, એ અર્જનબાઈ નહીં, પેલો ભલ્યા છોકરો, ભલ્યા છોકરો.
એ નોમ છે કે ડોમરો કે એવું કોક નોમ છે. હા, એ રહ્યું. લેવા તાન અને ગુરુવાર ભૂલતા ના, નકર પછી મજા નહીં આવે પછી આપણે યાર.
હા હેડો હો, કશો વાંધો નહીં. ના ના, તમે તો ઘરવાળો નહીં ગયા છો જવું
એ હેતરમાં જ્યાં છું પણ હું એકલો ઘેર છું.
આવા થઈને જવું થઈ આ તો આડોશી પાડોશી રાગ ના હોય બધું નકો પર એ મોં થઈને જોરાડી રસ્તો માર.
જતા રહો, કશો વાંધો નહીં. આપણા ગોમની ઇજ્જત તમને ખબર છે ને, આપણે તો કોઈ એવું નહીં કે ભાઈ પાડોશનું આમ છે નથી.
બે તો કાકાઈ બે તો લઈ લીધી, કો વાંધો નહીં આવે. બીજો 4-5 રૂપિયા કોઈ ફરી. એ ચાય ચા, હરીબાની ચાય ચા.
ચૂલો ચૂલો હડકતો નહીં, એ હવાઈ જ્યું છે લાકડું, એ તે હલકતું નહીં, કંટાળો આવી ગયો છે. ચીકા ડોહાઈ ચીકા ચો મારો કીધું તો લે લાકડા હુક્કા વેણી લાવો વેણી લાવો. હોભળે કોણ? ગરીબનું તો વાપરવાનું નહીં, દુનિયા જેવી છે.
અંબાજી તું રેલગાડી રેલગાડી, અરે અંબે માની યાદ આવી.
અમારી કોણ ડોહો આવ્યો છે નવો? એવું જે હોય
એ ચાય ચાય
ચા વાળો છે. અમારે તો ચો લેવી હતી વળી માથાકૂટ કરવાની.
લે બા, ચા લેવી હે? ચા લેવી બા?
બા કોને કહો છો તમે? અમે બા જેવા લાગીએ છે તમને?
હા, મૂકો થોડો ઉંમર વાળો એટલે ભાઈ અમારે તો એવું.
ઉંમર વાળા અમે નહીં, તમે થયા છો તે વળી આંખમાં મોતિયો આવે તો બા કહો છો મને? ના ના, તે તમારા છોકરાના વહુ દી વહુ હોય એના જેટલી ઉંમર છે મારી અત્યારે. આ ડોહાઈ શીખર.
લ્યો ચા.
હરીભાની ચા ગોલ્ડ ટી
હા, હરીફાની ચા.
લો.
હા, અરે કોણ પેલકો નહીં, કોનતા કાશી ને બધે લીધી પેલકો, પેલા ડોહો પાછી બધે લીધી.
નહીં લેવી? પણ ના, પણ અમારે નહીં લેવી. અમારે તો કેવું, અમે બીજી ચા વાપરીએ, વાઘ બકરી ચા વાપરીએ છે એટલે.
અરે વાઘ બકરી એક બાજુ મેલા એવી આ ચા છે હરીફાની ચા.
પણ બા હવે તમને ના પાડું કે ભાઈ અમારે તો મારા ડોહાને વાઘ બકરી ચા સિવાય કોઈ ચા પીવે નહીં, કડક લાકડા જેવી ચા જોવા.
અરે વાઘ બકરા ને એક કોડી મેલશે એવી ચા હરીફાની ચા છે. ખાલી એક વાર ટેસ્ટ કરો ખાલી ચૂલા ઉપર.
પણ જો બા, હું કોઈ બી ચા કે કોઈ બી વસ્તુ ટેસ્ટ કર્યા વગર, એટલે કે ચાખ્યા વગર હું નહીં લેતી. લો, અમન ના ફાવ.
એટલે દુકાન થી પેકેટ લાવો છો એટલે તોથી સાખીને લાવો છો.
ઘેર આવીને બનાવો અને ના હારી આવે તો એના મોઢા પર જઈને ફેંકી આવે એવી શું હું તમારે હજુ કયો ખબર હ? તાણા વળી નહીં લેવી.
હા, તે તમે બને છો હારી ના દેખા એમને પેકેટ મને પાછું આલી દેજો.
એટલે કોઈ અમે નર્વસ હતી અત્યારે હું બનાવવા છું, અમારે નાવા થવાના ઠેકાણે પાણી ગરમ થાય છે ને.
કાકાના તો રીસર ને એવું કામકાજ મને ગમતું નહીં. લાવો તો પેલી હેડો, તમે બા ડેઘરું ને ઉતારો ને ચા ખાલી બનાવો એક વાર નહીં.
બતાવજો ચા.
લે અરે બા, તમે કઈ કઈ થાક્યા, કોઈ મેકવાની વસ્તુ નહીં.
બા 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 ના કરો, ના તો મેકવી પડે કે સુગંધ આવે છે કે નહીં આવતી?
અરે સુંઘાથી તો ખાલી ઉભરો આવશે ને બધા દોરીને હોય આવશે ચા પીવા.
એવું
તઈ તાર તપેલી લાવ, હું મિલ્યાલું સા.
મારો હું લાવું
પેકેટ મારું બગડ્યું તમારું બગડ્યું?
તમારું અમારું એનું બગડવાનું.
હા ને પછી આ તો વેપાર કરવા માટે હો બગાડવા પણ હો વળી પોણી મેં જોઈ મળી હો ગુઝા મેં આવ. ચા એક વાર ઈવન વરગાડું ને એટલે ઈવન ખબર પડશે કે ભાઈ ચા છે.
લો
હળગાવ પોણી તો વેરો બા.
આ બા બા કહેવાનું બંધ કરો ને.
અરે પેલકો પેલા નહીં બા તો કે એટલે બા યાદ રહી ગયું, બીજું કોઈ.
પણ ગામના ચા ભેગા થશે તમે.
લાવા પોણી લાવો જલ્દી, આલા ફટફટ, પછી ચા નાખું. લોટો જ ખાલી લાવો ને. હવે મને તો ભૂખ તો લાગી જ છે. ચા તો જોરદાર છે એમ. વિશ્વાસ છે કે ચા હારી હારી જ ઉભરો આવશે. બા છોકરા બોકરા છે કે નહીં તમાર?
અમાર મોટા દઈ છોકરા છે, કોલેજ કરે, કોલેજ કરે અમદાવાદમાં.
હા પૈને દીધેલા.
બધું પૂછપરછ કરવી જરૂરી હે? એવું હતું.
એ તો આ બધા મારી એક્શન છે નાખવાની. ખોટ તો નાખો બા, ખોટ ખોટ લાવો.
હા, કોચ ખલાસ થઈ ગયા ભાઈ અમાર ઘેર.
જો ખાલી ચા બનાવી, ખાલી તમે જોવો ખાલી. ફૂંકો ફૂંક મારો.
પેલા બોલ બેટ રમતા હતા, વોલીબોલ બોલ બેટ મેચ રમતા હતા દાદા.
ઓહો
ઓ ભા ભા બેરા લાગે થોડા.
થોડી સપટી ખોટ તો નાખો.
ખોટ ખલાસ થઈ ગયા ભાઈ. કેમ કેટલું કહું,
એમને તો બસ બરાબર નહીં બનાતા.
ઉભા રહો, બાજુમાંથી લઈ આવો તો જે ફૂંક મારીને ચૂલો અડગાવો.
હા લઈ આવો છો. હા એ તો હું તો હળગાવું છું. હા કેટલી મીટલી બધું લેતા આવો પછી રકેબી બકેબી.
ચોથી ચોથી કોમના ટાઈમે આવી જાવ.
હું આ વાળોનો ભૂસ્યો જ થયો છું. ચા તો બનશે, થોડી વ્યવસ્થિત બનાવવાની છે. એક વાર પીધેલી મને ખબર પડશે ભાઈ. હા શાના
લો બા પકડો, કેટલી કેટલી પકડો.
નાખો ખોટ બોટ નાખો. લાવ ખોટ નાખો.
અમારે પાછું ડાયાબિટીસ.
બસ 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 બસ, ખોટ તો ખાલી માપની. હા ખાલી સાધારણ તોય ચાલશે.
હા ધોકણું હેડો.
ભાઈ તમે ચા ખાલી એક વખત ખાલી પીહો ને એટલે તમને ખબર પડી જાય.
કે છે
મિલી બીલી ને ભૂલી જાઓ તઈ.
આ HARIBHA તો આપણા પાટણ વાળા નહીં પેલા વિડીયો
હા જો એ તો નમા તો ખરું, એ તો નમા તો ખરું.
પણ આ ભા તમે ઢોળશો હમણાં અમારા ચૂલામાં.
અરે પણ બા ગેસ લાવી દો કે તમે આવો શું લાવ પર ઓથરો તો હોય મની મને.
ચૂલા પર જ મજા આવે તાર રોટલા ને બોટલા ને ખીચડી ખાવાની. ના ના તે એ ગેસના જમાના જ્યાં આવે ચૂલો જ મજા આવે.
હા એ ખરું.
ના નહીં તાર મું રકાબી બકાબી લાવ થઈ ગઈ ચા?
હા હો, થઈ ગઈ. તેતા લેતા આવો.
અને ચા તો ચેટલી નાખી દીધી આમાં
અરે તેતા લે, ચા મારી બગડી કે તમારી બગડી?
અમારી.
તમને ચા ના ગમે તો કોઈ નહીં, હું મારા ઘેર ને તમે તમારા ઘેર. ચા તો ગમી જ જાય, મુઠ્ઠી ભરીને ચા નાખી જાય એટલે ફટલે હું ના ગમે. એ દૂધ લેતા આવજો બા.
એ હા, લા રકાબી.
હા, 11 વાગી જશે ને. આઈને તો ખવાય છે, પણ પેલા તો પેલા આ તલાટી આવી ગયો તો પેલો શિક્ષણ નો સિક્કો મરાવો છે, વિકન જવું પડશે પંચાયતમાં. ના હોય તો પેલા દીકુબાન લેતો જાવ, તે આવકનો દાખલો કઢાવવાનો છે તે.
તો કાકા ચા ઉકળી ગયો.
જો ખાલી ટેસ્ટ તમારે કરવા, અમે તો ટેસ્ટ કરીને જ આયા છીએ. અમારે તો વેપાર કરો પાવ.
ટેસ્ટ તો કરી ના હાલ લાગી ને તો કાકા મુઢા પર આવશે ઓમ. એટલે ચાખવા દો બસ બસ.
પીવો ખાલી
થોડાક લાકડા જેવી કરી તો
લાકડા છે મારા તો. આ હું દર ગુરુવાર આવું છું તમારા ગામમાં જ ભાવ.
લેવડો લેવડો, આ રસ્તા એક તો શિકાર પેલા ગોડી નાખ્યા છે તે હેતરમાં થઈને.
લ્યો,
અરે બારી તમે હોય?
અરે ચા પકડો ખાલી,
હા હા હા, બસ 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 બસ. હા, બારશો તમે તો.
ચા ખાલી લ્યો ને પીવો ને.
ભાની એક્શન જોરદાર છે. તે તમે લોકો ચમ હોય આયા ભાઈ?
મેકજે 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 તું.
ઓ ભાઈ
હા, હું કોઈ સુગંધ આવે છે.
પછી ભાઈ તમે ચમ હોય?
હા, હું તો પેલા પંચાયતમાં જતો તો, પણ આ તો કીધું લાવ ને આ દીકુબાને પેલો દાખલો હનો કઢાવવાનો તમાર.
હા,
આ વખતનો દાખલો કઢાવવાનો ને મારે.
તે બે જણા પછી કીધું જતાઈએ.
બોલો, ચા હારી બની છે કે નહીં બની?
બધો મેથી જ ધરાઈ રહ્યો હું યાર. સ્વાદ
હા, બસ આ જ ચા તમને કાકા આલી ને જે તમે બેન ચા એ જ ચા છે.
એક નંબર ચા છે. હું
બીના બેન, મેં તો
જો તમે કહેતા હતા આવતા ગુરુવાર આવું કે ના આવું?
બે પેકેટ લીધો.
આવજે તું તાર આવતા ગુરુવાર આવી જ જજો.
તાન
લે લે વાપરજો.
ઉટેલી તો ના લઉં ભા હું. હેડો હેડો, પેટી પેક આલો હોય તો.
અલા આ કહો તો લે લે, આ મફત ઓના પૈસા નહીં લેવા, લ્યો રાખો. મારા ખાલી મારું નામ ખરાબ થાય ને નકોમ ભરે ખાલી. લ્યો,
બસ બસ, આ મફત ગણી, આ ભાઈ પૈસા જ તો લેવાના આવે.
અરે લે, આવતા ગુરુવાર પૈસા જો રાખો. આ તો વેપારી જેવો તેવો નહીં.
ઓ ભાઈ, પછી આવું તો ના હોય, આવ કે પછી મફત તો ના લાયક હોય.
અરે બા પૈસા આલી દે ભલા આદમી, મારે તો ગુરુવાર દર આવવાનું હોય.
એટલે પૈસા બા તમને ના આલી એટલે અમને ના આલી એટલે બળતરા થાય.
આલી આલી યુવાની આલી.
તે પણ અમે તો પૈસેથી લીધી છે.
ના બીનાબેન, અમે બે લીધી, બધા બધી બધી લીધી છે.
આવતા ગુરુવાર આલજો પૈસા હો.
હો લીધી.
તારું તમે બે નાખો.
આ પતી જાય એટલે ભાઈ અમારે ચોથી બીજી મંગાવવાની.
એ તો હું ગુરુવાર ગુરુવાર આવું છું.
અને મેં કીધું મારી લેતા આવજો પાછા ગુરુવારે.
તમારે લેતા હોય બા, તમારે ખાલી આ પેલું પેકેટ ના પૈસા નહીં લેવા.
આ બા બા કહેવાનું બંધ કરો પેલા.
આ પેલા મણીમાં એક હતો કે પેલા નેલા નહીં, તમારે એક પેકેટ ના પૈસા બાકી રહ્યા 110 રૂપિયા હો.
આપો મોડું નહીં થતું.
હા,
લો તો બીના બેન, અમે જઈએ તા ને.
એ ચા, એ ચા.
અરે તમારા લોકોનું આ મેકી મેકીને આયા તા કોઈ ચા પીવા?
એક આવતી હતી તો કીધું લા ને આ બાજુ વળી જઈએ.
એટલે ઉધી મેક આવતી હતી.
તાને જબ્બર ચા જવું એ મેક આવે છે ને ખતરનાક.
એક નંબર ચા છે.
લે.